નમસ્કાર, ડીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે મેં લઈ આવ્યા છે એક ચોંકાવનારો અને ગંભીર સમાચાર ઝાલોદ તાલુકાની વસ્તી પ્રાથમિક શાળામાંથી, જ્યાં બાંધકામના નામે ચાલી રહ્યું છે ખુલ્લેઆમ બેદરકારીનું નગ્ન નૃત્ય. આ ઘટનાએ સ્થાનિકોમાં ભારે રોષની લાગણી જગાવી છે અને ગામના જાગૃત નાગરિકોએ આ ગંભીર બેદરકારીનો પર્દાફાશ કર્યો છે. તો ચાલો જાણીએ શું છે આખો મામલો. ઝાલોદ તાલુકાની વસ્તી પ્રાથમિક શાળામાં નવીન ત્રણ માળની ઇમારતનું બાંધકામ ચાલી રહ્યું છે, પરંતુ આ બાંધકામની ગુણવત્તા જોઈ ગામના લોકોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો છે. એક જાગૃત નાગરિકે બાંધકામની ગંભીર ગેરરીતિઓનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો, જેનાથી આ ચોંકાવનારો મામલો પ્રકાશમાં આવ્યો. આ દ્રશ્ય જોઈ તમારું પણ મન ગુસ્સાથી ધ્રુજી ઉઠશે. બાંધકામના કોલમમાં તેલના ખાલી ડબ્બા ગોઠવી ઉપરથી કોન્ક્રીટનો માલ રેડી દેવામાં આવ્યો છે. આવી હલકી ગુણવત્તાની સામગ્રીનો ઉપયોગ શું બાળકોના ભવિષ્ય સાથે ખિલવાડ નથી? કોન્ટ્રાક્ટરની આ બેશરમ બેદરકારી શાળાની ઇમારતની મજબૂતી પર જ નહીં, પરંતુ ગ્રામ લોકોના વિશ્વાસ પર પણ પ્રશ્નચિહ્ન ઊભું કરી દીધું છે. આટલું જ નહીં, શાળાના કમ્પાઉન્ડમાં રેતી, કપચી, ઈંટો અને સળિયાના ઢગલાઓનો અંબાર લાગેલો છે, જે કારણે બાળકોને રોજે રોજ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કાદવ કિચડની વચ્ચે વિદ્યાર્થીઓને પસાર થવું પડે છે, જેનાથી તેમની સુરક્ષા પર પણ સવાલો ઊભા થાય છે. શું આવી પરિસ્થિતિમાં બાળકોનું શિક્ષણ શક્ય છે? મધ્યાહન ભોજનના સમયે બાળકો આસન પટ્ટા વિના જમીન પર બેસી ભોજન કરવા મજબૂર છે. આ દરમિયાન શ્વાન ફરતા જોવા મળ્યા, જે બાળકોના સ્વાસ્થ્ય માટે ગંભીર ખતરો ઊભો કરે છે. આટલું જ નહીં, વિદ્યાર્થીઓ હેન્ડપંપનું પાણી પીવા મજબૂર છે, જેની ગુણવત્તા પર સવાલ ઊભા કરે છે. જ્યારે આ બેદરકારીનો મામલો સાઇટ સુપરવાઇઝર પાસે પૂછવામાં આવ્યો તો તેમનો જવાબ સાંભળી તમે પણ ચોંકી જશો. તેલના ડબ્બા બીમમાં કેમ મૂકવામાં આવ્યા? આ બાબતે સુપરવાઇઝરે આપ્યો લૂલો બચાવ. શું આવી બે જવાબદારી શાળાના બાળકોના જીવન સાથે રમત નથી? સ્થાનિક લોકોનો ગુસ્સો હવે ઉફણી રહ્યો છે. તેમણે સ્પષ્ટ શબ્દમાં ચેતવણી આપી છે કે જો બાંધકામમાં સુધારો નહીં થાય અને યોગ્ય ગુણવત્તા સાથે કામગીરી નહીં થાય તો ઉગ્ર આંદોલનનો રસ્તો અપનાવવામાં આવશે. આ ઘટના એક ગંભીર સવાલ ઊભા કરે છે. શું આપણા બાળકોનું ભવિષ્ય આવા બે જવાબદાર લોકોના હાથમાં સુરક્ષિત છે?
મીરાખેડી વસ્તી પ્રાથમિક શાળા, જે એમાં નવા ઓરડાનું કામ મંજૂર થયેલું છે કે એની અંદર જે વીડિયો વાયરલ થયેલો છે ખોટો છે. અમે ડ્રોઈંગ પ્રમાણે જ, જે પ્રમાણે જે ખુલ્લી જગ્યાએ સ્પેસ આપવાનો છે એ પ્રમાણે જ કામ કરીએ છીએ. એમાં કોઈ બાંધછોડ કરેલું નથી કામની અંદર.
તેલના ડબ્બા મૂકવામાં આવે છે, એ બાબતે શું કહેશો? એક વીડિયો વાયરલ થયો છે સોશિયલ.
સાહેબ, એમાં એવું છે કે એ ઓપન સ્પેસ છે, પણ અમે છ જે માલ સરખો રહે ભરવા માટે એની માટેનો છે. બાકી અંદર કોઈ અંદર ડિઝાઇનની અંદર પણ તમે જોઈ શકશો, એ ડિઝાઇન ખાલી જ છે, એમાં ઓપન સ્પેસ જ આપેલો છે.
ઝાલોદ તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયત મીરાખેડી વિસ્તારમાં આવેલ વસ્તી પગાર કેન્દ્ર અને વસ્તી પ્રાથમિક શાળામાં આઝાદી પછી જે શાળાની બિલ્ડિંગ બનાવવામાં આવેલ હતી તે બાદ જર્જરિત શાળાના કારણે અનેક બાળકો અને ખુદ જાતે શિક્ષકો પણ છતના પોપડા કરતા ઘાયલ થયેલ હતા. અમે અનેક રજૂઆતો અને અનેક આવેદનો આપવા બાદ ત્રણ માળની બાર ઓરડાવાળી શાળા મંજૂર કરવામાં આવી અને હાલ જે કોન્ટ્રાક્ટર છે એના દ્વારા હલકી કક્ષા હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરી બીમની જગ્યાએ તેલના ડબ્બા ખાલી તેલના ડબ્બા ગોઠવી અને બાંધકામ કરવાનું મારે ધ્યાનમાં આવતા આજ રોજ શાળાની રૂબરૂ મુલાકાત લઈ અને આ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડેલ છે. જે નવીન કમ્પાઉન્ડ વોલ મંજૂર થયેલો છે એની જગ્યાએ જૂની દિવાલ પર જ સમારકામ કરી અને એને નવી બનાવી દેવામાં આવી છે અને જે અંદર ઉપર જે છતના સળિયા ગોઠવવામાં આવે છે એને પણ એકથી દોઢ દોઢ કિલો ફૂટનું અંતર રાખી મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. એટલે આપના માધ્યમથી હું સરકારશ્રીને કહેવા માગું છું કે આ કોન્ટ્રાક્ટર દ્વારા દાહોદ જિલ્લાની અંદર જ્યાં જ્યાં આવી બિલ્ડિંગો બનાવવામાં આવી હશે ત્યાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે અને જેના લીધે અમારા આદિવાસી ગરીબ વાલીઓના બાળકોનું જાન જોખમમાં છે. માટે તમામ વાલીઓની સાથે રાખી આ બાંધકામ દૂર કરી નવેસરથી બાંધકામ કરવામાં નહીં આવે અને આ કોન્ટ્રાક્ટરનું લાયસન્સ રદ કરવામાં નહીં આવે તો વાલીઓની સાથે રાખી આવેદનપત્રો આપી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આ ઘટના માત્ર ઝાલોદની નથી, પરંતુ આખા સમાજ માટે એક ચેતવણી છે. DTV News આ મામલાને સતત ફોલો કરશે અને સત્યને તમારા સુધી પહોંચાડશે. જો તમને આવી ગેરરીતિઓની જાણકારી હોય તો અમને જરૂર જણાવો. DTV News સાથે જોડાયેલા રહો, કારણ કે અમે લાવીશું સત્ય, નિષ્પક્ષ અને નિર્ભીક. નમસ્કાર.